હાય, મજામાં છે? રમતા નથી તમે એમને? કઈ બાજુ કઈ બાજુથી આવો આમથી?
આપા રણમાંથી આવી
એમ કે ચંપક ચાચા કને ગયા હતા કે પાકિસ્તાનમાં?
એને મળવા ગયા હતા, ઉડીને ગયા ને એટલે.
So hello, good morning and welcome back to my YouTube channel. તો વાગેરા અત્યારે સવારના સાડા પાંચ ને આજે આપણે જવું પ્રવાસે. એકચ્યુઅલી આપણો પ્રવાસ તો નથી, મહિલા મંડળનો પ્રવાસ. હવે તમે કહેશો મહિલા મંડળના પ્રવાસમાં આપણું શું કામ? તો અમે એક મેનેજમેન્ટના ભાગરૂપે અમે ચાર લોકો, હું અહીં, મનીષભાઈ અહીં, યોગેશ અને હજુ એક ભાઈ, એનું નામ શાયદ મને ક્લિયર નથી હજી, પણ અમે ચાર લોકો સાથે જવાના અહીં અને કંઈક છ વાગે બસ છે. આમ તો કંઈક બે બસ કરીએ. જોઈએ હવે કેવી રીતનો આજનો આપણો દિવસ રહ્યો, કેવી રીતના આપણે મેનેજમેન્ટ કરીએ. હાલાકી ઘણું મેનેજમેન્ટ ના હોય, પણ તેમ છતાંય એક થઈ રહે કે ભાઈ ચાલો કંઈક પ્રોબ્લેમ આવી તો કોઈક તો છે સાથે કે જે હેન્ડલ કરી શકે. તો અમે ચાર લોકો હશું જે અગર પ્રોબ્લેમ આવે તો હા ઠીક કરી શકીએ. બાકી લોકેશન તો મને બી નથી ખબર કે પ્રવાસ ક્યાં જવાનું હોય. આપણે ખાલી કીધું હતું ભાઈ તમને આવવાનું છે સાથે, તો આપણે કીધું ચલો આપણે રેડી જ છીએ. તો જો કેટલા બધા માણસો અહીંયા કને આવી ગયા છે, ઓલરેડી મહિલા છે બધી. હવે આપણી બસ આવે રહી, તમને દેખાય ને લાઇટ?
બધું સમજ્યા? જમાડવાનું બધું આપણે.
તો હજુ એક બસ આવી, હજુ એક બસ આવવાને બાકી છે. મતલબ એક મોટી બસ હશે ને એક શાયદ આ નાની બસ હશે. તો નાની બસ પહેલી આવી ગઈ છે. આ તો જો લિસ્ટના હિસાબે બધાને બસના અંદર બેસાડવામાં આવશે, જેનો જેનું લિસ્ટમાં પહેલું નામ હશે એ પહેલાં બેસે, એવી રીતના કંઈક તો મેનેજમેન્ટ છે. તો આપણે લેટ થઈ ગયું, બીજી બસ હજુ આવી નથી ને વાગી ગયા સાડા છ. તો આપણી બીજી બસ બી આવી ગઈ. હા જો ભાઈ, સજાવટ સજાવટ. તો આપણે પહેલું કામ મળ્યું અહીંયા પાણીના કેરબા જે છે આપણે બસની અંદર રાખવાના છે. જો આ રહ્યા ને આટલા બધા કંઈક. તો બીજી બસમાં બી માણસો ગોઠવવાના ચાલુ થઈ ગયા અને જેમ બને એમ જલ્દી આપણે હવે અહીંયાથી નીકળવાનું હોય, કેમ કે ઓલરેડી આપણે લેટ થઈ ગયું હોય. તો બે બસો ફૂલ થઈ ગઈ ને હવે આપણે બસ બેસવાનું હોય આની અંદર. જો આપણો નંબર કઈ બસમાં આવે, મોટી બસમાં કે પછી આ નાની બસમાં? યાર આ બસ તો હાલી ગઈ, એટલે હવે આપણો નંબર આની અંદર છે. ચલો તો જો આપણે કેબિનમાં બેસી ગયા અને બાકી બધી મહિલાઓ અંદર છે, કેમ કે પ્રાઇવેસી કન્સર્ન. અને અહીંયાથી આપણો વ્યૂ કમાલનો આવશે ભાઈ. તો જો હવે અજવાળું થાય ધીરે ધીરે અને ભાઈ લાઇટો બાઇટો ચાલુ થઈ ગઈ, કેમ કે અંદર વાગેરા સોંગ. વખત આપણો પહેલો સ્ટોપ લીધો આપણે ભીરંડિયારી ગામમાં, જેને ચાય પાણી નાસ્તો કરવો એટલા માટે. અને રૂટ નક્કી થઈ ગયો ભાઈ, સફેદ રણ જવાનું હોય, પછી road to heaven જવાનું હોય અને શાયદ kalo dungar જવાનું હોય. તો જોઈએ આપણે પહેલું લોકેશન આપણું કયું રહેલું. તો અહીંયા કને આપણે એક પટેલ ભાઈનો આપણે સ્ટોલ દેખાણો હોય છે, મા ઉમિયા માવા સેન્ટર. તો અમે લોકો ત્યાં ચેક કરવા જઈ રહ્યા કે ભાઈ આપણા પટેલ એ કે કયા, કેમ કે નામ તો લખ્યું સતીશભાઈ પટેલ. સો let's check, કેમ કે ભીરંડિયારી ગામના માવા બહુ ફેમસ હોય એટલા માટે અહીંયા કને આપણે માવો ચાખી રહ્યા. ભાઈ તો જરા ઠંડો હોય અને ભાઈ મહેસાણાના પટેલે. તો આવી ગયો હોય ભીરંડિયારીનો ફેમસ માવો, ચાખવા પૂરતો આપે લીધો હોય. તો હાલ તો માવો ઠંડો હતો, રિટર્નમાં વિચારે કે રિટર્નમાં ગરમ ગરમ હશે તો મજા આવશે. અને હવે આપણે અહીંયાથી નીકળી રહ્યા, ચાય નાસ્તો થઈ ગયો બધાનો ઓલરેડી.
તો આપણું પહેલું ડેસ્ટિનેશન છે kalo dungar. તો આપણે કાળા ડુંગરના પાર્કિંગમાં પહોંચી ગયા અને અહીંયાથી જે મોટી બસ નહીં જાય, નાની ગાડીમાં આપણે શિફ્ટ થવું પડશે. નાની ગાડી અહીંયાથી ઉપર જશે. હવે આપણે બધાને આ દેખાડી ને તમને, આમાં જવાનું હોય, બધાને પાછળ ઊભા રહીને જવું પડશે. પેલી ગાડી લાગે રહી ને આવી શાયદ બે ત્રણ ગાડી કરવી પડશે ત્યારે આવડા બધા માણસો ઉપર પહોંચશે. એકચ્યુઅલી આ નિયમ હમણાં થયો, પહેલાં આવું નહોતું, કેમ કે ઉપર ઘાટ સેક્શન બહુ હોય ને તો નાની ગાડી તો ચડી જાય પણ મોટી ગાડીને બહુ દિક્કત પડે. એટલા માટે આપણી બસ અહીંયા જ રહી જશે, પછી આમ નાની ગાડી આપણે ઉપર મૂકીને પાછી આવતી રહેશે. અને બીજી ગાડી બી હવે લાગે રહી. એક ગાડીની કેપેસિટી કંઈક પચીસથી ત્રીસ માણ જેટલી છે, તો શાયદ તો ત્રણ ચાર ગાડીમાં આપણે બધા આવી જશું. તો જો એક ગાડી નીકળી ગઈ ને હવે આ બીજી ગાડી એ અહીંયાથી રવાની થાય રહી, તો આપણે આ ગાડીમાં ચડવાનું હે. ચલો.
બરોબર.
એવું હોય
આમાં મોટી ગાડી છે જડે.
તે પકડવાનું નથી ને, ત્યાં બેસી ગયા ઉપર.
આવા રસ્તા.
તો આપણી ગાડી ફાઇનલી પહોંચી આવીએ ઉપર. આ છે મેન એન્ટ્રન્સ અહીંયાથી, અને ભાઈ જે મજા આવી જે મજા આવી હોય. તો ઉપર આ બધા લોકો દત્ત ભગવાનના દર્શન કરશે અને અમે લોકો થોડી વાર રહીને દર્શન કરશું. અને જો આ મંદિરમાં એવું હતું પહેલાં કે દત્ત ભગવાનના ત્રણ જે શિયાળ કહેવાતા કે બપોર પ્રસાદનો ટાઈમ થાય ને ત્યારે અહીંયા કને ઘંટ વગાડવામાં આવે તો બ્રહ્મા વિષ્ણુ મહેશના રૂપમાં એ ત્રણ શિયાળ આવતા હતા. હવે એ આવે કે નહીં એ મને નથી ખબર, પણ પહેલાં જ્યારે મને યાદ ત્યારે આપણે એ જોયેલું હોય નજરે કે ત્રણ શિયાળ આવતા ને પ્રસાદ લેતા. હવે ઓલમોસ્ટ બધા લોકો દર્શન કરી લીધા હે. હું ને યોગેશ જઈને દર્શન કરી આવી, થોડાક પાપ ધોવાઈ જાય આપણા બી. તો જો આપણા દર્શન તો થઈ ગયા, હવે આપણે ઉપર જઈએ. અહીંયા કને ઉપર આર્મી બેસે ને પ્લસ અહીંયાથી શું નજારો એકદમ દેખાશે, કેમ કે પાછળ દરિયો હોય અને આ સીમાડાનો ઇલાકો હોય, એટલે પાછળ આપણો કોઈ જમીનનો વિસ્તાર નથી. આપણા મનીષભાઈ દૂરબીન લઈ આવ્યા હા ચેક સુધી જોવા માટે. અહીંયાથી કાંઈ દેખાય તો ને બોર્ડર દેખાય, શું દેખાય અહીંયાથી?
India bridge.
India bridge એમ ને. તો આ દૂરબીનથી આપણે ઇન્ડિયા બ્રિજ જોશું. બાકી અહીંયા કને માર્કેટ છે, તમને અગર ખરીદી કરવી હોય તો આ બધા લોકલી કોસ્ટ્યુમ છે બધા પહેરવેશ. અહીંયા કને કેમલ રાઈડ બી અવેલેબલ હે. તો જો અહીંયા કને બેગ્સ ને લેડીઝોનો સામાન વધુ હોય. નાસ્તામાં તો ચટપટી હે, ભુટ્ટા હે, મકાઈના નારિયેળ પાણી હે અને મેગી બી હે.
તો આપણે ટોપ ઓફ the hill પહોંચી ગયા અહીં. અહીંયા કને આ બધું પહેરવેશ મળે છે, ચણિયા ચોળી ને દૂરબીન ને. અને અહીંયાથી નજારો ભાઈ એક નંબર. જો તો બધા લોકો હવે સાફા માથામાં બાંધ્યા હે. જો ચલો એ હાય. તો જો kalo dungar તો આપણો ફરાઈ ગયો. હવે ફરી પાછા જઈ રહ્યા આપણે પાર્કિંગની જગ્યાએ, ત્યાંથી ગાડી પકડીને પાછા આપણે હવે નવા ડેસ્ટિનેશન ઉપર જશું. અને આપે હાલ એક મકાઈનો ઓર્ડર દીધો હોય, એક પ્લેટ મકાઈ. અને આજનો જે આપણો જમણવારો એ mahila mandal ઉપર જ છે. એ લોકો જે ટિફિન લઈ આવ્યા હશે એમાં જ આપણે જમવાનું હોય. તો આપણી આ દિવસ આવી ગઈ છે, એ નાની ચાર ચમચીમાં ખતમ થઈ જશે. તો જે અહીંયા કને માર્કેટમાં ચશ્મા હતા ઘણા બધા, જેમાંથી આપે એક આ પસંદ કરેલ છે. આમ તો મને ચશ્મા સૂટ નથી કરતા, પણ યોગેશભાઈ કે આ સારા લાગે તને, તો એમ કરીને આપે ખરીદી કરી નાખીએ. તો આપણી એક ગાડી ઓલરેડી લોડ થઈ ગઈ છે જો. ને બાકી આ જે રાઈડ ને ભાઈ કમાલની કમાલની રાઈડ, એમ લાગે રોલર કોસ્ટર ઉપર બેઠા અહીં. તો ચલો પેલી ગાડી તો નીકળી રહી અહીંયાથી. તો જો બીજી ગાડી બી આવી ગઈ છે. અને આપણી ગાડીને કાંઈ આતા પતા નથી. આપણી ગાડી બી આવી ગઈ ભાઈ થોડી જ વારમાં. તો આપણી ગાડીમાં સંખ્યા વધી ગઈ છે, ખબર નહીં કેમ. આપને હાકણ થશે, આપને એડજસ્ટ થવું પડશે હવે. તો આપણે આપણા પાર્કિંગ એરિયા પહોંચી ગયા ને હવે અહીંયાથી પાછા આપણે બસમાં બેસું. અને ભાઈ આ સફર જે છે ને ત્રણ ચાર કિલોમીટરનો, ભાઈ બહુ ડેન્જર, બહુ ડેન્જર. તો આ બધા અનુભવી ડ્રાઈવર એટલે વાંધો નથી આવતો, નહીં તો કોઈ નવા ડ્રાઈવર હોય તો બિચારા ક્યાંક ગાડી ફગાવી બેઠા હોય. તો ચલો આપણી બસ હવે ઉપડે રહી. તો એક બસને હવે ટાટા બાય બાય બોલી દીધી છે. આપણે હવે બીજી બસમાં જવાનું હોય.
આ ગાડી બંધ કરી નાખી એને.
હમોડી બંધ કરી નાખો, હમોડી.
ચાડીમાં.
ચુંબકીય ક્ષેત્ર એટલા માટે ગાડી બંધ કરીએ તો ગાડી પોતે,
આમે આમ ચાડી એ ચાડીમાં પોતે ચડે રહી ગાડી.
હા છે ને, જો એકદમ સ્લો સ્લો. હા હવે ચાલુ કરી.
કાકા આયો.
ચાલુ કરી.
એવી જ રીતના જેટલી બી ગાડીઓ હોય ને જો બધા એ ટેસ્ટ કરેલા. આ ચુંબકીય ક્ષેત્ર લખેલું ને અહીંયા કને છે ને.
તો જો આપણું બીજું ડેસ્ટિનેશન છે road to heaven, પણ એનાથી પહેલાં આપણે જમવાનો કાર્યક્રમ કરવાનો. તો અમે રસ્તા વચ્ચે એક જગ્યા જોઈએ, એક સારો એવો લીમડો હતો, એના છાણા નીચે બેસીને અમે લોકો બધા જમી લેશું. જો શું સ્પોટ ગોતીએ આપણે, બસ ત્યાં લગાડીએ અને બધા લોકો અહીંયા બેઠા જમવા, કેમ કે આ લીમડો આપણે સહાય છે અને છાણો એક નંબર હે ભાઈ. તો બધા જમે. હવે આપણે કન્ફ્યુઝન કે આપણે કોની સાથે બેસીને જમવું, બધા લોકો આપણે ઓફર કરેલા. તો let see, બધાને એક એક રોટલી ચાખી લેશું. તો જો આપણે મેથીના પરાઠા સાથે અથાણું, અથાણું, ડુંગળી અને આ સાટા અને આ મિષ્ટાન ને સબ્જી ને જો આ જો કચુંબર,
તને શું ખબર લઈ લે કઈ
કોઈ પાય
જો કેટલું બધું, આવડું બધું જશે નહીં અમારે કને. તો બસ ના, એમ તો બધા લોકો ઓફર કર્યું, પણ હવે બધાની જગ્યાએ આપણે થોડી જમશું, એટલા માટે પછી અહીંયા જ બેસી ગયા. ઓકે, તો જમણવારો થયો ખતમ. હવે બધા લોકો જુઓ જે પાથરવાના એ બધા સમેટીને જારા બસ તરફ. અને આપણે બી ભાઈ કેટલું બધું જમવાનું મળ્યું, પરાઠા એ, ગાજરનો હલવો એ, સાટા એ, ભાઈ અલગ અલગ ઘરનું અલગ અલગ જમવાનું મળ્યું. ઓકે, તો ચલો આપણે આપણા પ્રવાસને પાછો કન્ટિન્યુ કરીએ અને આપણે હવે જવાના છીએ road to heaven જોવા. તડકો બહુ બધો હોય, મને એમ હતું કે સાંજના સમય જશો તો ફોટો સારા આવશે, પણ હવે બપોરનો સમય તો ફોટો જોઈ કેવા આવેલા. ચલો, તો જો અહીંયાથી આપણે રેગિસ્તાન દેખાડો છે ને, વ્હાઈટ વ્હાઈટ અહીંયા કને. જી welcome, road to heaven start I think. વાહ ભાઈ, ઠંડી ઠંડી હવા ચેન્જ થઈ ગઈ ભાઈ. વ્યૂ પોઈન્ટ નંબર એક, અગિયાર કિલોમીટર પર વ્યૂ પોઈન્ટ હે ભાઈ પહેલા. એ ભાઈ હા, તો લો જી આપણે પહોંચી ગયા road to heaven. જો આ રોડને કહેવામાં આવે છે road to heaven. આ સાઈડ છે નમક, આ સાઈડ છે નમક, પણ થોડીક માટી ઉડી એટલે આ થોડુંક લાલ થઈ ગયું. તો આપણી મહિલા મંડળી જાય નીચે નમક પાસે, અને ઓલરેડી ડોસીમાં અમારા અહીંયા કને નમક ભેગું કરેરા. જો હાથમાં નાની એવી થેલી બી હે. તો જો આપણી મહિલા મંડળી તો ત્યાં કને રણમાં ફોટા પડાવેરા ને હું ને યોગેશ આવી ગયા રોડમાંથી, કેમ કે આપણે રોડ ટુ હેવનનું જ ફોટું જોઈતું હતું, બાકી આ હું તો આપણે સફેદ રણમાં જઈને બી ફોટો પડાવી શકી. તો જો આપણા જે રોડ ઉપર ફોટો પાડવાના હતા એ તો ક્લિક થઈ ગયા. હવે આપણે જઈ રહ્યા નીચે બધા ભેગા. અને ભાઈ અહીંયા કરે તો ક્રિકેટ રમે રે ભાઈ, મહિલા મંડળી બેટ બોલ લઈ આવીએ. તો અહીંયાથી નીચે જવાનું હે અને આપણી અમુક મંડળી અહીંયા બેઠી છે, અમુક મતલબ થોડીક મંડળી. તો થોડાક માણસો ક્રિકેટ રમેરા અને થોડાક અહીંયા બેસીને એમને જોવેરા. બાકી જમન એકદમ પહોંચીએ તો પગ દસી જારા. હાય હાય, મજામાં છે? રમતા નથી તમે એમને? તો અહીંયા બે રમત ચાલુ હોય, અહીંયા ઊભો ખો ચાલુ હોય ને અહીંયા કને ક્રિકેટ ચાલુ હોય, અને આપણે બંનેમાં ઇન્ટરેસ્ટ નથી. આ તો ભાઈ રમવા લાગી ગયો ભાઈ. તો અહીંયા કને ખોખોની રમત એકદમ જોરમાં ચાલુ હોય.
અમારા ડોસીમાં જો આખી થેલી ભરી નાખી ભાઈ નમકની. તો ક્રિકેટમાં યોગેશની બેટિંગ આવી અને આને શરમ નથી આવતી, છોકરીઓને ક્યાંય સુધી બોલ જો જો ફેંકાવશે હમણાં જ. જો જો છે ને એની ફૂલ ગણતરી એ કે ભાઈ ક્યાંય સુધી બોલ આપણે ફેંકવાનો હોય. જો છે. હવે તમને બતાવી ભારત પાકિસ્તાનની મેચ. તમે ઇન્ટરનેશનલ મેચ ઘણી બધી જોઈ હશે, પણ આ લોકલ ભારત પાકિસ્તાનની મેચ તમે જોઈ લો એકવાર.
જેટલો જેટલો દેવા. પાકિસ્તાન, ભારત, પાકિસ્તાન, ભારત, પાકિસ્તાન, પાકિસ્તાન,
જે આપણે ઇન આઉટ રમે ને અહીંયા ભારત પાકિસ્તાને.
ભારત, ભારત.
કઈ બાજુ કઈ બાજુથી આવે આમથી?
આપા રણમાંથી આવી રહ્યો.
એમ કે ચંપક ચાચા કને ગયા હતા કે પાકિસ્તાનમાં?
હા હા, એને મળવા ગયા હતા, ઉડીને ગયા ને એટલે.
તો આપણા રોડ ટુ હેવનનો ટાઈમ થયો ખતમ ને હવે અમે લોકો જઈ રહ્યા Rann of Kutch. Basically Rann of કચ્છમાં સેમ આવું જ છે, કાંઈ ફરક નથી. જેમાં રેગિસ્તાન દેખાડો ને સેમ ટુ સેમ એવું છે, પણ તેમ છતાંય જવાનું છે તો આપણે ત્યાં જઈએ. કેમ કે ટાઈમના હિસાબે આપણે થોડાક તો લેટ ચાલી રહ્યા, કેમ કે ત્રણ વાગે આ સિંગલ પટ્ટી રોડ છે તો એમાં ઘણી બધી યાર ટાઈમ લાગી જાય રહી આપને. તો શાયદ છાસઠ કિલોમીટર અહીંયાથી તો પહોંચતા પહોંચતા તો શાયદ સાડા ચાર પાંચ વાગી શકે રહ્યા. અને રણ ઓફ કચ્છમાં સનસેટ જોવાની જે મજા આવે ને એ તો ભાઈ તમને ખબર જ છે, એક નંબર. એટલા માટે આપણે સનસેટ જ જોવાનું મેન. ચલો તો જો રણમાં જવાથી પહેલાં આપણે હજુ એક સ્ટોપ લીધો હોય, કેમ કે બધાને ચાય પીવાની છે. અમારી આંખો બંધ થાય, ઊંઘ આવી રહી, એટલા માટે એક ચાય પી લઈને પછી આપણે રણ તરફ નીકળી. તો જો આ લોકોને તો ચાય ની મળી ગઈ છે, પણ અમારા લોકોને આવવાની હજુ બાકી છે. ઓ હા ભાઈ, ચાય ન પીવાની,
ચાય પીવાની ચીજ છે કે ચાય થોડી પીવાય કે?
ચાય પીઓ યાર, ચા તો ચા હે. તો આપણી ચાય પણ આવી ગઈ, નેસ કેફેના અંદર ચા. તો આપણા ચા નો બ્રેક થયો ખતમ ને હવે આપણે જઈએ છીએ સફેદ રણ તરફ.
તો જો આપણે વ્હાઇટ રન પહોંચી ગયા ને અહીંયા કને આપણે પાર્કિંગમાં ઊભા, કેમ કે આપણે પરમિશન લેવી પડશે. અને આ પાછળ તમને સ્ટેશન દેખાડું ને, અહીંયાથી આપને એસટી બસમાં જવાનું. આ નવી એક સર્વિસ ચાલુ થઈ કે આપણે જે પ્રાઇવેટ વાહનો અહીંયા કને ઊભું રાખી દેવાનું પાર્કિંગમાં, ને પછી આપણે બધાને એસટી બસમાં બેસીને રણ સુધી અંદર જવાનું. પહેલાં તો એક્ટિવ નહોતું, હવે આ ચાલુ થઈ ગયું હે. જુઓ નામ તમે, શબરસ પાર્કિંગ અને બસ સ્ટેશન. તો હાલ મનીષભાઈ ને કમલેશભાઈ ગયા પરમિશન લેવા માટે. હું ને યોગેશ અહીંયા પાર્કિંગમાં જ ઊભા ને આપણા જેટલા બી પેસેન્જર એ બધા બસની અંદર બેઠા છે. તો લો જી, આ પરમિશન લઈને આવી ગયા હે. તો જે મનીષભાઈ ફોર્મ લીયા હતા એની અંદર બધાના નામ લખી નાખ્યા અને બધાના આધાર કાર્ડ મારી પાસે છે, હવે સબમિટ કરવાના હે. મેં ચોર્યાસી નામ લખ્યા હે. હવે એમાંથી કાંઈ ગડબડ ના કાઢે તો બસે ભાઈ, નહીં તો વળી પાછા આપને ફોર્મ લખવા પડશે. તો આપણે ફોર્મ સબમિટ કરી નાખ્યું હે અને આપણા યોગેશભાઈ બધાને બોલાવવા જાય છે, પછી આવશે એટલે આપણે આ બસમાં જવાનું છે. અને ફોર્મ આપણું સક્સેસફુલી સબમિટ થઈ ગયું હોય. તો કે આપણા બધા લોકો હવે બસમાં બેસે અને મને લાગ્યું કે આ બે ત્રણ બસ તો આપણા લોકોથી જ ફૂલ થઈ જશે. પણ વાત જાણે એમ હે કે સૂર્યાસ્ત થવાને જરાક જ ટાઈમ બાકી છે ને આપણે ફોટોઝ ઘણા બધા ક્લિક કરવાના હતા, પણ લેટ થઈ ગયું, આપણે સમયથી થોડાક લેટ ચાલી રહ્યા. પણ ઠીક હે, ચલો જલ્દી પહોંચી જઈએ બસ. તો જો આવડા માણસોને જોઈને આપણા માટે બે સ્પેશિયલ બસ આવી રહી. તો એક તો આવી ગઈ બસ ને બીજી પાછળ લાગશે. So as you can see, આપણી બસ તો એકદમ ફૂલ થઈ ગઈ છે અને આપણે આમ ઊભા રહીને જવું પડશે. બાકી આગલી બસની હાલત શું છે એ તો ખબર નહીં. તો આપણી બસે તો આપણે મેન એન્ટ્રન્સ સુધી ઉતારે. હવે આનાથી અંદર જવા માટે શાયદ આપણે આ કેમલ રાઈડ લેવી પડશે યા તો પછી પગે જવું પડશે. એટલે બધા ભેગા થઈને ડિસ્કશન કરેરા. અહીંયા કને એ જ બસ છે જે આપણે અહીંયા સુધી લઈ આવી હતી. હવે કનેક્ટિંગ બસ છે કે નહીં ખબર નહીં, પૂછવું પડશે. તો યસ, આ એક કનેક્ટિંગ બસ છે, જે બસમાં આપે એ ચાર્જિસના અંદર આ બસ આપને છેક સુધી લઈ જશે. પણ આ સૂર્યાસ્ત આટલી જ વાર હે ભાઈ. આપણા અડધા માણસો આ બસમાં બેસી ગયા, બાકી અડધા માણસો હવે પગે નીકળ્યા. ઓકે, જો મેં ને યોગેશે પ્લાન કરી લીધો પગે જવાનો. હાલાકી દોઢ બે કિલોમીટર રહે, પણ બસમાં બહુ બધી ભીડ હતી. આપણો નંબર આવે એનાથી પહેલાં આપણે થોડુંક જે બી અંતર કપાય એ આપણે કાપી રહ્યા. તો જો અમને એમ લાગે કે અમે પહોંચશું ને રણ સુધી, મેન સ્પોટ સુધી, ત્યાં સુધી લગભગ પાછો આવવાનો સમય થઈ જશે. અને આ માણસો તો જો કીડી મકોડાની જેમ ભાઈ, આજે રવિવારે ને એટલે ઘણા બધા માણસો આવેલા છે. તો જો સૂર્યાસ્ત થઈ ગયો છે અને હવે સારા ફોટો બી નહીં આવે. પણ એક વાત એ કે શાયદ લેઝર શો આપને જોવા મળશે આજે. હજી નક્કી નથી કર્યું કે લેઝર શો જોવાનો હોય કે નહીં. અગર જોવાનો હશે તો આપણે એ આપણા માટે ફર્સ્ટ ટાઈમ એક્સપિરિયન્સ હશે. તો જો લાઇટ શો ચાલુ થઈ ગયો હોય, એકદમ આછું આછું દેખાડું છે ને. અને આ લોગો બી હમણાં જ નાખેલો હોય, નવો છે. અને આ બી તો જે આપણી મહિલા મંડળી એક અલગ જ પોઝમાં.
તો જો કેટલી બધી લાઇટો ચાલુ થઈ ગઈ છે, પણ અફસોસ કે આપણું એક બી સારું ફોટો આવ્યું નહીં લો લાઇટના કારણે. આવેરું પણ બહુ જેને કહેવાય ને ધૂંધલું થઈ જારું યા તો પછી ખરાબ ફોટો આવેરું. તો આ જો લેઝર શો ચાલુ થઈ ગયો હે.
योजनाबद्ध तरीके से बनाया गया था, एक मजबूत किले के दुर्ग जैसा।
धोलावीरा। यूनेस्को ने भी मेरे इस हजारों वर्ष प्राचीन शहर को विश्व धरोहर स्थल।
તો જો લેઝર શો તો ખતમ થઈ ગયો હોય, પણ હવે દિક્કત એ કે કે પાછું પહોંચવા માટે પડાપડી બહુ સારી, બસ લિમિટેડ છે. આ જો બસ બે છે ને માણસો કેટલા બધા છે. તો જો આપણે હવે એમ ડિસિઝન લીધું હે કે બસ ઓછી હતી એટલા માટે જે મોટી ઉંમરના એ બધા બસમાં આવશે, ભલે રાહ જોઈને આવશે, પણ અમે લોકો જે એમ હતો કે ચાલી શકે તો એ બધા હવે પગે જ નીકળ્યા અહીં અમે. અને જો લાઇટિંગ ચાલુ થઈ ગઈ તો કેટલું મસ્ત લાગેલું નહીં, બધી અલગ અલગ કલરની લાઇટ હોય. તો આપણે ગેટ સુધી પહોંચી ગયા. હવે અહીંયા કનેથી બસ આપણે મળી જશે જે આપણે સ્ટેશન સુધી પહોંચાડશે. તો જો આ બસમાં કોઈ જ નથી, અમે જ બે ચાર લોકો હોય ને આપણે મસ્ત ભુટ્ટાની દાવત લઈ રહ્યા. મજા હે ઠીક તું ને આપણે પાછળ રહ્યા હે, આગળ સ્પેશિયલ બસ કરી ભાઈ સ્પેશિયલ. અને આગળના બધા લોકો હોય એ તો બધા ભીડભાડમાં ગયા. તો આપણે પાછા બસ ડેપો પહોંચી ગયા અને આપણી બસ અહીંયા કને જ લાગેલી છે, પણ આજુબાજુમાં થોડાક ટેન્ટ ટેન્ટ અંદર સાઈડ તો જોવાનું હોય તો એ આપણે જોતા આવી. આ તો જો બાજુમાં સખી ક્રાફ્ટ બજાર કરીને આપણે એની અંદર જઈ રહ્યા જોવા માટે. ડેકોરેશન એટલું મસ્ત કરેલું હોય યાર, એટલું પ્યારું લાગેલું. અહીંયા કને ડાયરો ચાલુ હોય કચ્છી દેશી. અંદર તો મોટી બજાર હે ભાઈ, બધી બેગ્સ ને જૂતી ને એવું જ બધું મળેલું. પણ આપણે ઘૂમતો વાર નહીં લાગે ભાઈ, આપણે સટાકથી કરીને બહાર નીકળી જશું પાંચ જ મિનિટના અંદર.
જો મોસ્ટ ઓફ બધે કપડાની જ દુકાને, શાલ હે કે આ લેડીઝના કપડાં હે કે બેગ્સ હે કે, અને આની અંદર મોસ્ટ ઓફ બધી એ જ આઈટમ હે જે કચ્છમાં પ્રોડ્યુસ થાય રહી, કચ્છમાં જ બને રહી ને કચ્છની જે લોકલ આઈટમ હે. તો જો આપણે બજાર બજાર જેટલું હતું બધું ફરી લીધું અને હવે આપણે જઈ રહ્યા બસ તરફ, કેમ કે સાડા આઠ વાગી ગયા ને આપણે પહોંચવું હોય ઘરે. અને હજી સાત સો એકસો વીસ કંઈક કિલોમીટર કાપવાના હે, મને ખબર નથી એક્ઝેક્ટ, પણ ઠીક છે, લેટ થઈ જશે, રાતે પહોંચશું ઘરે એટલે આ બધાને બી ઘરે હજુ પહોંચાડવાના હે. તો બધા લોકો બસ કને પહોંચી ગયા, હું ને યોગેશ જ અહીં જોવા ગયા હતા કે ભાઈ કોઈ રહી નથી જતું ને, તો એ ચેક કરીને હવે આપે બી બસ તરફ જઈને પછી સીધા આપે ઘર તરફ નીકળી. તો જો બધા લોકો બસ સુધી આવી ગયા છે, હવે બસ આપણે ઉપડવાની તૈયારી જ છે ભાઈ. બસ એકવાર કન્ફર્મ થઈ જાય કે બધા લોકો આવી ગયા કે નહીં, કોઈ રહી નથી ગયું ને, એ કન્ફર્મ કરીને જ પછી આપણે અહીંયાથી નીકળશું. તો ચલો આપણો પ્રોગ્રામ ફાઇનલ થઈ ગયો, જેટલા બી માણસો હતા બસમાં બેસાડી દીધા અને હવે જમવા વમવાનું કેન્સલ છે, જેના પાસે હતું જે ટિફિન એ ખાશે ને બાકી બધા અમે ઘરે જઈને જમશું. તો ચલો બસ આપણે ઉપાડી. તો જો અહીંયા કને અંદર નાસ્તા અને જમણવારો ને ચાલુ હે, આ નિમકી હે અને અહીંયા કને આપણી પાસે મમરા આયા હે. તો આપણી બસ ઉપડી ગઈ હે. તો લોજી આપે આપણા ગામ પહોંચી ગયા વિરાણી મોટી, પણ ટાઈમ તો જોવો ભાઈ સાડા બાર વાગી ગયા એ. અને અમારા બધા પેસેન્જર સૂઈ ગયા હતા, વિરાણી આવ્યું એટલે બધા ઉઠ્યા, બધાની અડધી ઊંઘ બી થઈ ગઈ હશે, પણ અમે જેટલા બી કેબિનના અંદર બેઠા એ કોઈ સૂતું નથી ભાઈ. ચલો ભાઈ ભાઈ પહોંચી આવી કા?
પહોંચી આવ્યા.
એટલે શું આમ તો વહેલા પહોંચી આવ્યા હોત, પણ ભાઈ અમારા ડ્રાઈવરે રસ્તામાં જમણ કર્યું, પછી ડીઝલ ભરાયું ગાડીના અંદર અને બિરંડિયારીને માવા લીધા, એમાં ઘણું બધું લેટ થઈ ગયું. આ બસના માણસો તો ભાઈ ઘરે પહોંચી ગયા લાગે, કોઈ નથી બસમાં. આ બસ આપણાથી વહેલી આવી હતી એટલા માટે. હવે જો બધા થાકી એવા ગયા હે, સવારના ચડ્યા બસમાં તો કેટલો જોશ હતો હે, હવે તો બધાની બેટરી ડાઉન.
બાકી હવે કલાક કેટલા છે?
કલાક ક્યાં સાડા ચાર વાગે નીકળ્યા હતા ને?
આજે થોડી વાર ફરાયા તો હજી
ના સાડા છ વાગે નીકળ્યા હતા. તમે તો વહેલા ઉઠ્યા હશો ને રોટલી બોટલી બનાવવાને, તો પછી સાડા ત્રણ થી
સાડા ત્રણે ઉઠેલા.
આજે બે ત્રણ કલાક ફરાયા તો થઈ ગયો સાડા ત્રણ કલાક.
હવે એક બે કલાક બાકી છે તો ચોવીસ કલાક થઈ ગયા હોત હે. તો તો લોજી આપણે આપણા ઘરે પહોંચી ગયા અને જે આપણી જવાબદારી હતી એ આપણે સારી રીતે નિભાવીને પ્રવાસ એકદમ મસ્ત થઈ ગયો ખતમ. અને હવે આપણો પ્રવાસ છે છવ્વીસ તારીખના પુરુષો સાથે. લોકેશન શાયદ એક બે ચેન્જ હશે, બાકી road to heaven ને White rann ને એ તો છે જ, તો એ બી પ્રવાસ આપણે જોવાનો હોય. અને હજુ એક જવાબદારી બાકી છે એ આપણા છે એડિટિંગની. હજુ એમાં કેટલો સમય લાગે, ઓલરેડી સવારના વહેલા ઉઠ્યા તો કંઈક સાડા ચાર વાગે ઉઠીને તૈયાર થઈને આપણે સાડા છ વાગે નીકળ્યા હતા એઝ you know. તો ઠીક છે, આજનો બ્લોગ આપણે અહીંયા જ રાખશું. ફરી મળીશું આવતીકાલે નવા બ્લોગ સાથે, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો અને અહીંયા સુધી વિડીયો જોયો તો લાઈક કરજો, નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Tata, bye bye, take care.
તો જો આ દુકાનની અંદર આપે એક આ આઈટમ જોઈએ જે ડેમો કરીને આ આપણા બેન બતાવશે ડેમો કેમ થાય જો છે ને. તો મારો વિચાર કે આ રાઘવી માટે એક લઈ લઈ. તો આપણે આ એક ફાઇનલ કર્યું હોય, રાઘવી જોઈને બહુ ખુશ થઈ જશે. જે લીધું એનો ડેમો ચાલુ હોય. અરે આમ કેમ હાલશે? ના ના ઉડવું જોઈએ. વાહ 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 ભાઈ, પૈસા વસૂલ. હા, મને પ્રેક્ટિસ કરવાની થોડીક જરૂર હે.
જો તો મને ખબર પડે ને.
એ બહુ મસ્ત આ ક્યુટ. તો જો આવડી મોટી બજારમાં આપને કાંઈક તો લેવા જેવું મળી ગયું કે જે આપે ઘરે લઈ જઈ શકીએ યાદગીરી માટે.